નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 13 આપેલી છે સંસ્કૃત ઉચ્ચારણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ 6ની, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક એટલે કે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં તમે ક્લિક કરી અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના વિડીયો અને પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહેશે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 13 આપણને આપેલી છે સંસ્કૃત ઉચ્ચારણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા કહ્યું છે કે ધોરણ 6થી તમે સંસ્કૃત ભાષા શીખવાની શરૂઆત કરી ત્યારે તમે તે ભાષાની વિવિધ બાબતોથી પરિચિત થયા હશો. તમે રોજબરોજના વ્યવહારમાં તમારી માતૃભાષામાં એકબીજાને અભિનંદન, સૂચનાઓ, શુભેચ્છાઓ અને અન્ય ટૂંકા વાક્યોથી વાતચીતની શરૂઆત કરતા હશો. અહીં તમારે સંસ્કૃત ભાષામાં શુભેચ્છા, અભિવાદન, સૂચનાઓ અને રોજના વ્યવહારની વાતચીતના ટૂંકા વાક્યોનું સંકલન કરી અને નોંધ કરવાની છે. સંસ્કૃત વાક્યની સાથે તમારી માતૃભાષામાં તેનો અર્થ પણ લખવાનો છે. ચાલો તો જોઈએ આપણે શુભેચ્છા. પહેલાં શુભેચ્છા આપતા જે વાક્યો હોય તે નમઃ તે એટલે કે નમસ્તે, તો નમસ્કાર. સુપ્રભાતમ એટલે કે સુપ્રભાત, શુભ સવાર. શુભ સંધ્યા એટલે કે શુભ સાંજ. શુભ રાત્રિ એટલે કે શુભ રાત્રિ. ત્યાર પછી છે અભિવાદન. અભિવાદન એટલે કે કથમસ્તિ ભવાન એટલે આપ કેમ છો. અહમ કુશલી ત્વમ કથમસ્તિ એટલે કે હું બરાબર, તમે કેમ છો. ત્યાર પછી છે અહમ અપી કુશલી એટલે કે હું પણ બરાબર છું. ચાલો ત્યાર પછી આ અભિવાદનના વાક્યો થઈ ગયા. ત્યાર પછી સૂચનાઓ. તો જો કૃપયા ધૈર્ય ધાર્યતુ એટલે કે કૃપા કરીને ધીરજ રાખો. કૃપયા દ્વારમ પિધાયતુ એટલે કૃપા કરી દરવાજો બંધ કરો. કૃપયા મૌનમ પાલયતુ કૃપા કરી શાંતિ રાખો. ચાલો ત્યાર પછી રોજના વ્યવહારની વાતચીત જોઈએ તો ભોજનમ કૃત્વાન વા એટલે કે તમે ભોજન કર્યું. ત્વમ કુત્ર ગચ્છસી એટલે તમે ક્યાં જાઓ છો. અહમ વિદ્યાલયમ ગચ્છામી એટલે કે હું શાળાએ જઈ રહ્યો છું. તો મિત્રો, ફરી મળીશું આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 14ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે આ ધોરણ 6ની સ્વ અધ્યયન પોથી આવી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર જેટલા પણ ભાગ છે તે બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે.
તો આ દરેક સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ જે છે, સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ, તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે જે આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રોજેક્ટ છે, જેટલી પણ પ્રવૃત્તિઓ છે, તે બધા જ પ્રોજેક્ટ અને બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો એ વિડીયો અને પીડીએફનો પણ અવશ્ય અભ્યાસ કરી લેજો. કોન્ટેક્ટ નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, તે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.